રાજકોટમાં ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડની ઘટના બાદ મોરબીમાં સ્કૂલ વાહનોનું સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. રાજકોટમાં ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડની ઘટના બાદ મોરબી જિલ્લા ટ્રાફિક પોલીસના કે.એમ. છાસિયાના માર્ગદર્શન હેઠળ મોરબીમાં સ્કૂલ વાહનનું સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ બાબતે વાત કરીએ તો રાજકોટમાં ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ બાદ ફરજિયાતપણે ફાયર સેફ્ટી અંગે તકેદારી રાખવા માટે તંત્ર હરકતમાં આવ્યું છે. જેમાં મોરબી શહેરમાં ઘણી સ્કૂલ વાન અને રિક્ષાઓમાં વિદ્યાર્થીઓને જોખમી રીતે બેસાડીને લઈ જતા હોવાની ફરિયાદો સામે આવી હતી. ત્યારે વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાને લઈ આજરોજ મોરબીમાં ટ્રાફિક પોલીસ દ્વારા સ્કૂલ વાહનોમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં વિદ્યાર્થીઓને લઈને જતી સ્કૂલ રિક્ષા, વાન અને કારને રોકીને પોલીસે લાયસન્સ સહિતની ડોક્યુમેન્ટ ચકાસ્યા હતા અને વાહનમાં મંજૂરી પ્રમાણે જ વિદ્યાર્થીઓને બેસાડ્યા છે કે કેમ તે અંગે તપાસ કરવામાં આવી હતી. અહીં એ જણાવી દઈએ કે હજુ ઘણા વાહનો ખાનગી નંબર પ્લેટમાં વિદ્યાર્થીઓની હેરાફેરી કરે છે, જે આરટીઓના નિયમ વિરુદ્ધ છે અને તેમાં તેમણે કોઈ બાંધછોડ કરી નથી તેવું આરટીઓના છેલ્લા પરિપત્રમાં જણાવાયું છે. Report by Shrikant Patel, Morbi.